National cooperative development corporation દ્વારા ગુજરાતની સહકારી મંડળીઓ અને સંઘોને લોન અને ગ્રાન્ટના સ્વરૂપમાં અપાતી નાણાકીય સહાયમાં છેલ્લા બે વર્ષમાં ચૌદસો સિત્તેર ટકાનો તીવ્ર ઉછાળો નોંધાયો છે. સહકારી મંડળીઓને એનસીડીસી દ્વારા પૂરી પડાતી નાણાકીય સહાયનો આંક એકવીસ બાવીસમાં રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ચાલીસ કરોડ હતો, જે બે હજાર ત્રેવીસ ચોવીસમાં વધીને રૂપિયા પાંચસો છ્યાસી પોઈન્ટ નવ્વાણું કરોડે પહોંચી ગયો છે. નેશનલ કોઓપરેટિવ ડેટાબેઝ પોર્ટલ હેઠળ ઉપલબ્ધ ડેટા અનુસાર ગુજરાતમાં બ્યાસી હજાર એકસો તેતાલીસ નોંધાયેલી સહકારી મંડળીઓ છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પૂછેલા એક પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહે આ માહિતી આપી હતી. સહકાર મંત્રીએ એમ પણ જણાવ્યું હતું કે એનસીડીસી તરફથી દેશભરની સહકારી મંડળીઓને નાણાકીય સહાયતા પૂરી પાડવામાં આવે છે. એનસીડીસી તરફથી પ્રાપ્ત થયેલી માહિતી મુજબ છેલ્લા ત્રણ વર્ષમાં આ સંસ્થાઓને કુલ રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર છસો સિત્તેર પોઈન્ટ નેવુંની રકમ લોન તરીકે અને બારસો પોઈન્ટ ચાર કરોડની રકમ ગ્રાન્ટ તરીકે વિતરણ કરાઈ છે. મંત્રીના નિવેદન અનુસાર મંડળીઓને સદ્ધર બનાવવા ભારત સરકારે રૂપિયા બે હજાર પાંચસો સોળ કરોડના કુલ નાણાકીય ખર્ચે હાલ કાર્યરત મંડળીઓના કોમ્પ્યુટરાઇઝેશન માટેના એક પ્રોજેક્ટને પણ મંજૂરી આપી છે, જેના થકી દેશની તમામ કાર્યરત મંડળીઓ એક સમાન ઈઆરપી આધારિત રાષ્ટ્રીય સોફ્ટવેર સાથે જોડાઈ જશે અને તેનું રાજ્ય સહકારી બેંકો અને જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના માધ્યમે નાબાર્ડ સાથે લિંકિંગ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.